પાલનપુરની લડબી નદી પાસે થતું બાંધકામ અટકાવવા પાલિકાને સ્થાનિક રહીશોએ રજૂઆત કરી છે, જેમાં આબુ હાઈવે ઉપર ધરતી રિસોર્ટ પાસે બહુમાળી ઇમારતનું બાંધકામ નદીના પટમાં ચાલતું હોવાનો આક્ષેપ કરાયો છે. રહીશોએ સહી કરી પાલિકાનું ધ્યાન દોર્યું છે. લડબી નદી નજીક બહુમાળી ઇમારતોને મંજૂરી ન આપવાની અગાઉ કલેક્ટર દ્વારા જાહેરાત કરાઈ હતી. તેમ છતાં પાછલા કેટલાક સમયથી નદી નજીકના વિસ્તારમાં બાંધકામો આચરાઈ રહ્યા હોવાની ફરિયાદો ઉઠી છે. આબુ હાઈવે ઉપર તનુ મોટર્સ સામેના ધરતી રિસોર્ટની બાજુમાં ઇમારત લડબી નદીના પટ નજીક બની રહ્યું હોવાનું સ્થાનિક રહીશોએ પાલિકાના ચીફ ઓફિસરને લેખિત રજૂઆત કરીને જણાવ્યું છે. રહીશોએ જણાવ્યું કે 2015 અને 17ના ભયાનક પૂરમાં અમે વ્યાપક ઘરવખરીનું નુકસાન સહન કરેલું છે. જો લડબીમાં ફરી પૂર આવે તો અમે પાયમાલ થઈ જઈશું, જેથી લડબી નદીને ખુલ્લી રાખવી જરૂરી છે. તેમાં દબાણ ના થાય તે માટે જવાબદારી સરકારની છે. આ બાબતે સરકારનું ધ્યાન દોર્યું છે અને હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી પણ ચાલી રહી છે.